બટવા છે એવી ઘણી બધી આપણે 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 બનાવીને પોતે અમે કરીએ છીએ બરોબર છે તો અમદાવાદમાં કઈ કઈ જગ્યાએ મારું એક બાપુનગર છે એક નિકોલ છે એક સેટેલાઇટ રોડ ઉપર છે અને એક આણંદ છે બરોબર છે મારું નામ પોતાનું મનુભાઈ છાપણીવાળ જે ટ્રેડમાર્ક તરીકે રજીસ્ટ્રેશન કરેલું છે દરેક ઘર કોઈ બી જગ્યા પરચેસ કરે તો એને નામથી અને ક્વોલિટી સાથે ક્રોસ મેચિંગ ન થાય

બરોબર એકદમ એન્ટિક વસ્તુ છે ને અને આમાં તમને કલર બલર અલગ અલગ મળી જાય હા રેડ ગ્રીન અને વાઈટ આ ત્રણ કલર ચાલે છે બરોબર છે એ કઈ વેરાયટી છે આ તોરણ છે અચ્છા તોરણો પણ મળી જશે આ તોરણ ને બધું તમારી પોતાની બનાવટ છે બધી બનાવટ ઓકે બધું પોતાનું છે બરોબર બરોબર છે ઓકે આમાં નાની મોટી સાઇઝ બધી મળી જશે ભગવાન ઓકે એકદમ નાની નાની નાનામાંથી નાની ને મોટા કે ફૂટ તો હાજર તમને મળી જાય જે ના હોય તે ઓર્ડર તમને મંગાવી આપીએ બરોબર છે આ ઉપર પોતે જ ઘરે બધું બનાવે છે કોઈ વસ્તુ બહારથી નહીં બધી અહીંયાની પોતાની જ મેન્યુફેક્ચરિંગ છે જોઈ લો આ પ્રકારની યુનિક વેરાયટી પણ તમને અહીંયા મળી જવાની છે અને એકથી એક નાની મૂર્તિથી લઈને મોટી મૂર્તિ સુધી બધી જ વસ્તુ અહીંયા તમને મળવાની છે જોઈ લો ઘણી બધી વેરાયટીમાં અલગ અલગ મૂર્તિઓ પણ છે એ બી ગેરંટીવાળી મૂર્તિઓ ઘણી બધી વેરાયટી જો આવા ફેન્સી તોરણો પણ તમને મળી જશે જોઈ લો આ ટાઈપની વસ્તુ બધી મળી જવાની છે ને લગ્નમાં ઉપયોગ થતું આવી ઘરમાં શોકેશમાં મેં માટે આવા યુનિક પ્રકારના ગાડા પણ મળી જશે જો ગણેશજીના છે કૃષ્ણ ભગવાનના છે એવા તમને શુભ કામમાં ઉપયોગ થતાં વિવિધ પ્રકારના તમને ગાળા અને એ બધી વસ્તુ મળી જવાની છે અને આ પ્રકારની આરસની મૂર્તિઓ પણ મળી જશે જોઈ લો અલગ અલગ વેરાયટી તમને મળી જવાની છે એકદમ યુનિક અને જે માર્કેટમાં ચાલતી હોય ને એવી મૂર્તિઓ તમને મળી જવાની છે નાની મોટી જોઈ લો ગણેશજીની છે અને આવી લગ્નમાં આપવા માટે ગિફ્ટમાં મૂર્તિઓ પણ આવી અજ અલગ અલગ મળી જવાની છે અને આવા ગણેશજીના ફેન્સી મૂર્તિઓ પણ મળી જશે શિવલિંગની પણ મૂર્તિઓ મળી જશે અને અલગ અલગ વેરાયટી ઘણી બધી અહીંયા તમને મળવાની છે અહીંયા આવ્યા પછી તમે ખાલી યાતે નહીં જાઓ એની ગેરંટી છે કેમ કે અહીંયા આગળ સ્ટોક અને વેરાયટી જેટલી બધી છે આ બધી વેરાયટી છે ને ઓનલાઈન કે બીજે ક્યાંય તમને મળશે નહીં તમારે જોવું તો જોઈ લેજો આવી બધી વેરાયટી લેવા માટે ફક્ત ને ફક્ત તમારે અહીંયા જ આવવું પડશે જુઓ કેવી ગજબની વેરાયટી છે એકથી એક યુનિક વેરાયટી એન્ટીક ઘંટડી કહેવાય એ પણ તમને મળી જશે આ બધી વસ્તુ તમે ધ્યાનથી જોઈ લો આવી વસ્તુઓ તમને ક્યાંય મળશે નહીં અને ફૂલ વેરાયટી છે એમ બધી વસ્તુ હાથેથી બનાવેલી અને વર્ષોથી જૂનાના જાણીતા છે એટલે કામમાં કંઈ કેવું ના પડે જોઈ લો એકથી એક યુનિક ઘરમાં જે શોકેશમાં તમે વસ્તુઓ મેંકો ને શો માટેની એવી બધી વસ્તુઓ પણ તમને મળી જશે અને ફૂલ સ્ટોક છે ને ફૂલ ખજાનો છે જોઈ લો હા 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 જુઓ કેટલી બધી વેરાયટી છે આ ટાઈપની યુનિક ઘંટડી પણ તમને મળી જશે નાના મોટા બેલ પણ તમને મળી જશે ને ફેન્સી તોરણો પણ મળી જશે ને મોટી ઘંટડીઓ નાની ઘંટડીઓ જેવી જોઈએ એવી ઘંટડી પણ મળી જશે આવા ગાડા જોઈ લો ફેન્સી ગાડા પણ તમને મળી જશે કેવા મસ્ત મજાના છે જોઈ લો જોતાની સાથે જ ગમી જાય એવી વસ્તુઓ છે લગ્નમાં ઉપયોગ થતા બાજટ પણ તમને અહીંયા મળી જશે જોઈ લો આ બાજટ છે બાજટમાં પણ ઘણી બધી વેરાયટી છે એમાં તમને અમુક અમુક વેરાયટી અહીંયા તમને બતાવીએ છે આ બધી વસ્તુ પોતે જાતે જ બનાવેલી છે હા જોઈ લો આ બધી વસ્તુ છે ને એ લોકોએ જાતે બનાવેલી છે આ બધી યુનિક વેરાયટીના બાજેટ પર મળી જશે અને એન્ટિક વેરાયટી જોવા જઈએ તો એ પણ તમને મળી જશે જોઈ લો આ પ્રકારની વસ્તુ પણ તમને અહીંયા મળી જવાની છે નજીકથી બધા એકદમ બારીક જોઈ લો મોતીથી બનાવેલી વસ્તુ છે આવી વસ્તુ તમને ક્યાંય મળશે નહીં જો આ મસ્ત પેકિંગ કરેલું છે અને અલગ અલગ વેરાયટીના બાજેટ પણ તમને મળી જશે આગળ આપણે તમને થાળીઓ બતાવીએ છીએ એ થાળી પણ તમને અહીંયા મળી જવાની છે આવી ફેન્સી થાળી પણ મળી હશે જે પૂજા થાળી કહેવાય એમાં પણ પાછી અલગ અલગ વેરાયટી તમને મળશે આવી જોયું તો આવી નહીં તો આ પ્રકારની લઈ જઈ શકો છો જો લો કેટલી મસ્ત ડિઝાઇન છે એ ટાઈપની થાળી પણ તમને અહીંયા મળી જવાની છે જો લો ગજબની વેરાયટી છે અને આ બધું લગ્નમાં ઉપયોગ થતું જોઈ લો આ વસ્તુ ખાસ કરીને જોઈ લો આ અલગ અલગ વેરાયટીની ખભા ચૂંટણી છે જે લગ્નમાં ખાસ કરીને ઉપયોગ થતી હોય છે એમાં પણ તમને અલગ અલગ વેરાયટી અલગ અલગ કલર અલગ અલગ ડિઝાઇન જેવી માંગસો એવી મળી જશે જોઈ શકો છો તમે કેટલું મસ્ત લાગે છે અને જોરદાર લાગે છે પછી આ બધી વેરાયટી તમે જોઈ શકો છો બાજોડમાં અલગ અલગ વેરાયટી છે બટવા છે ફેન્સી એ પણ તમને મળી જશે જો આવા પર્સ પણ તમને મળી જશે યુનિક અને એન્ટિક એવા પર્સ પણ તમને મળી જવાના છે ભરત કરેલા પર્સ પણ તમને મળી જશે આવી એન્ટિક અને યુનિક વેરાયટી તમને બહુ ઓછી જગ્યાએ મળશે અહીંયા જ આવવું પડશે તમારે જોઈ લો આ હા હા મસ્ત મજાની ક્યાં ફેન્સી છે એકદમ જોઈ લો જે લેટેસ્ટ ચાલતા હોય ને એ વસ્તુ અહીંયા તમને મળવાની છે જો તમારે પણ હજી લગ્નની ખરીદી ના કરી હોય અથવા ઘરમાં શુભ પ્રસંગ આવી રહ્યો હોય અથવા રનિંગમાં વસ્તુ લેવી હોય તે લેવા માટે તમારા દોસ્તોને તમારા ફ્રેન્ડ સર્કલમાં તમારા ફેમિલી મેમ્બરમાં વિડીયો શેર કરી દો વધુમાં વધુ શેર કરી દો જેથી કરીને આવી યુનિક વસ્તુ ફક્ત અહીંયા જ મળે છે બીજે ક્યાંય તમને મળશે નહીં એ જોઈ શકો છો તમે તો આજે જ વિઝિટ કરો આપણે લોકેશન તમને પ્રોપર કહીએ એન્ટીક વેરાયટી થોડી વાર પહેલાં જોઈ આ બધી વસ્તુ ખરીદી હોય ને તો તમારે નિકોલ વિસ્તારમાં આવવું પડશે જો એ લો આ ટાઈપની બધી વેરાયટી રહેવાની છે એનો ફૂલ સ્ટોક છે એકથી એક યુનિક અને એન્ટિક વેરાયટીમાં તમને વસ્તુ જોવા મળી જશે જો એ બધી વસ્તુ હાથેથી બનાવે છે પોતાની જાતે જ અને વર્ષોનો એક્સપિરિયન્સ હોય ને એટલે કંઈ જોવું ના પડે અને મૂર્તિઓને પોલિશ પણ તમને અહીંયા આવશે એટલે કરી આપશે આ ઉપરાંત બીજી ઘણી બધી સર્વિસ આપે છે જે તમે અહીંયા આવશો એટલે તમને ખબર પડશે ચલો આપણે હવે એમના એમના મોઢે જ લોકેશન સાંભળી લઈએ કે એક્સેટ કઈ જગ્યાએ આવેલું છે કઈ જગ્યા આવવું પડશે આ બધી વસ્તુ લેવા માટે આ તમારે ગંગોત્રી સર્કલ નિયર દાસ ખમણ રાજમા ક્રિસ્ટેશન સી વન તોરણ હેન્ડીક્રાફ્ટ દુકાન નંબર નવ જે ટાઈમિંગ શું છે તમારો સવારે નવથી સાંજે સાડા બરોબર છે ઓકે જો લો આ ગંગોત્રી સર્કલ પાસે છે બરાબર ક્રિસ રેસિડેન્સી તમને જોવા મળી જશે એક્ઝેક્ટ એની બાજુમાં તોરણ હેન્ડીક્રાફ્ટ વર્ષોથી જૂનાને જાણીતા છે તો આજે તમારા દોસ્તોને તમારા ફેમિલી મેમ્બરમાં વિડીયો શેર કરી દો અને પહોંચી જાઓ લગ્નની ખરીદી કરવા માટે ચલો ફરી ફરી મળે છે નવા વિડીયો સાથે ત્યાર સુધી બાય બાય ટેક